પંચમહાલના શહેરા તાલુકાના છેવાડે આવેલા જૂના બિલીઠા, બાકરિયા, સાદરા, ખરોલી ગામ સહિત અન્ય ગામના કડાણા ડેમમાંથી મહીસાગર નદીમાં લાખો ક્યુસેક છોડવામાં આવેલ પાણી ખેતરમાં ઘૂસી જતા સ્થાનિક ખેડૂતો ચિંતિત થઈ ઉઠ્યા હતા. મહીસાગર નદી કિનારે આવેલા ખેતરો બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેતરોમાં મહીસાગર નદીના પાણી પાંચ ફૂટ કરતાં વધુ ભરાઈ જવા સાથે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું હતું. જો કે જૂના બિલીઠા ગામની ડેરીથી નદી તરફના રસ્તા પર પણ પાણી આવી જતા અવરજવર બંધ થઈ ગઈ હતી. મહીસાગર નદી કિનારે આવેલા ખેતરોમાં પાણીનો પ્રવાહ પણ ઉતરવાની જગ્યાએ ધીમે ધીમે વધી રહ્યો હોવાની ખેડૂતોનો મહામૂલ્ય ડાંગર, મકાઈ સહિતના અન્ય પાકો ડૂબી ગયા જોવા મળી રહ્યા હતા. ખેતરમાં પાણી ભરાયા હોવા છતાં ગામની પરિસ્થિતિનો તાગ મેળવવા તંત્રના અધિકારીઓ નહીં આવતા ખેડૂતોનો તંત્ર સામે આક્રોશ જોવા મળ્યો હતો. ખેતરોમાં પાણી ભરાવાને કારણે ખેડૂતોના મહામૂલકો પાક મકાઈ, બાજરી, દિવેલ, તંબાકુ તેમજ શાકભાજીને નુકસાન જવાની શક્યતાઓને લઈને પાક નુકસાની અંગે સર્વે કરવામાં આવે અને તેનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી અસરગ્રસ્ત ખેડૂતો માંગ કરી રહ્યા હતા. કડાણા ડેમ અને પાનમ ડેમમાં સતત પાણીની આવક થઈ રહી હોવાથી મહીસાગર નદીમાં તબક્કાવાર પાણી છોડવામાં વધુ આવી શકે તેવી શક્યતા હોય ત્યારે આ ખેતરોમાં હજુ પણ મહીસાગર નદીના પાણી વધુ આવી શકે તેવી શક્યતાઓને પણ નકારી શકાય તેમ નથી. ઘણા બધા ખેડૂતોને અનેકો આશા અપેક્ષા સાથે ખેતી કરેલ પણ કુદરતી આફત સામે ખેડૂત લાચાર બન્યો હતો. સંબંધિત તંત્ર આ ગામના ખેડૂતોની મુલાકાત લઈને ખેડૂતોને જે પાક નુકસાન મહીસાગર નદીના પાણી ભરાવાથી થયેલ તેનું યોગ્ય વળતર વહેલી તકે મળે તે માટે સર્વેની કામગીરી વહેલી તકે શરૂ કરે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા હતા. સાથે રાજ્ય સરકાર પણ આ ખેડૂતોની મદદમાં આવે તેવી માંગ અહીંના ખેડૂતો કરી રહ્યા હતા. રિપોર્ટર પ્રિતેશ દરજી, પંચમહાલ.
મહીસાગર કિનારે આવેલી અમારા બધા ખેતરો છે, એની અંદર પાણી કડાણા ડેમમાંથી છોડ્યું. સાદરા, બિલીથા, બોરડી, રામગઢી, બાકરિયા બધા ખેડૂતમાં પાણી બધું ભરાઈ ગયું છે. મકાઈ, ડાંગર, દિવેલી, શાકભાજી બધું અનેક પાકનું નુકસાન થઈ ગયું, બધું બેટ ફરી ગયું, જળ જળ બંબાકાર થઈ ગયું છે. તો હજુ બી પાણી આવવાની શક્યતા છે, એટલે કશું વધવાનું જ નથી, ઘાસય ઢોરણ માટે વધવાનું નથી. તો અમારી એવી બધાની માંગ છે કે જલ્દકાર બધું સર્વે કરાવે અને અમારી સરકાર અમારી અમુક કંઈક જોવે તો અમારો કંઈક થાય ઉદ્ધાર ફરી દિવાળી લગન એમ.
અમારું પાક નુકસાન બહુ જ હોય એટલે અમારી સરકારની એવી માંગ છે કે જલ્દી ક- ક- થાય એવી સર્વે કરે અને એવું અમારું થાય. મકાઈ, ડાંગર બધું બહુ નુકસાન થયું છે, તો અત્યારે ખેડૂતને કોઈ આરો જ નથી. ગા- ભેંસો નાખવા માટે, ગાયો નાખવા માટે ઘાસ બી રહ્યું નહીં, બધું પાણી ભરાઈ ગયું એટલે ખલાસ થઈ ગયું. આ તો કોરું થશે બે ત્રણ દિન એટલે બધું કોઈ કોઈ જવાનું એમ. તો અમે શું કરીએ હવે એમ? પાક નુકસાનનું અમારું કંઈક સર્વે કરાવો એવું અમારી માંગ છે સરકાર જોડે. માછી વિષ્ણુભાઈ પુનાભાઈ.
હાલ અ, બિલીથા, બોરડી, સાદરા, નાથુજીના મુવાડા આ ગામો મહીસાગર નદીના કિનારે આવેલા છે. મહીસાગર નદીના કિનારે આવેલા ગામોની અંદર ખેડૂતોએ ડોગર, કપાસ, અળદી, મગ, શાકભાજી આવું બધું વાવેતર કર્યું હતું અને આ વાવેતર કરવા માટે ખેડૂતો પોતાની વાલીમાં વાલી રકમ પણ મૂકીએ વ્યાજે પૈસા લાવી અને ખેડૂતોએ ખેતી ઊભી કરી અને ખેતી ઊભી કરતાં મહીસાગરનું ચારથી પાંચ લાખ ક્યુસેક પાણી છોડવાથી આજની તારીખમાં આ ખેતીનો નાશ થયો હોય. આ જમીનોની અંદર અ, પાણી ભરાઈ ગયેલો હોય, બરાબર. એટલે ખેડૂતને અત્યારે કોઈ જીવવું કઈ રીતે અને પહેલાં તો ગ- પશુઓ માટે ઘાસ લાવવું કઈથી, ઘાસનો મોટો પ્રશ્ન. એટલે સરકારશ્રીને વહેલી તકે એવી વિનંતી, નમ્ર વિનંતી કે જેમ બને એમ જે તે સરકારી અધિકારીઓને મોકલી સર્વે કરી અને આજના મોંઘવારી પ્રમાણે ખેડૂતોને પાક નિષ્ફળનું વળતર સરકાર ચૂકવે એવી મારી નમ્ર વિનંતી છે.
શું નામ આપનું?
સોલંકી પુષ્પસિંહ તખતસિંહ.